નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes YouTube channel પર સ્વાગત છે. આપ સર્વે જાણો છો, ગાલા અસાઇનમેન્ટનું સંપૂર્ણ પેપર સોલ્યુશન લઈને અમે યુટ્યુબ ચેનલ પર આપી આવી ગયા છીએ. વિદ્યાર્થી મિત્રો, હું પ્રિતેશ સંઘાણી. આજે આપણે ચર્ચા કરશું gala assignment વર્ષ બે હજાર પચીસ ધોરણ બાર બીએ પ્રશ્નપત્ર નંબર ત્રણ અને સેક્શન સી બબે માર્ક્સના ક્વેશ્ચન. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. બજાર મૂલ્ય ત્રણસો રૂપિયા છે, પણ અમારી નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી ખરીદી કરો છો અથવા વિદ્યાર્થી મિત્રો મોબાઈલ નંબર પર કોલ કરીને ખરીદી કરો છો તો હોમ ડિલિવરી ફ્રી છે. ઘર સુધી માત્ર બસો નેવું રૂપિયામાં પહોંચી જશે. નવનીત પ્રકાશન દ્વારા એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવી છે, જે કે એપ્લિકેશન છે, જેની અંદર તમને સંપૂર્ણ નવનીતનું મટીરિયલ મળી જશે. જેને ડાઉનલોડ કરવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે અહીં આપેલી માહિતી પૂર્ણ કરવાની રહેશે. એક ક્યુઆર કોડ આપ્યો છે, તમે ખરીદશો gala assignment એટલે મુખ પુશ પેજ પર બતાવશે. ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે એક્સેસ કોડ માંગશે. આ માહિતી ભરી દેશો, કોડ નાખી દેશો એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ એટલે કે અપેક્ષિત પણ લોન્ચ થઈ ચૂકી છે. અને જો વિદ્યાર્થી મિત્રો લિંકમાંથી કે મોબાઈલ નંબર પરથી ખરીદી કરો છો અને ત્રણસો થી વધુની ખરીદી કરો છો તો પંદર ટકા સુધી ડિસ્કાઉન્ટ પડે છે અને કોડ છે એન એ વી એક પાંચ. અને પાંચસો થી વધુની ખરીદી કરો છો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી બે ઝીરો, તો ખરીદી કરી શકો છો. સેક્શન સી ની ચર્ચા કરીએ, બબે માર્ક્સના પ્રશ્નો છે, સત્તર માંથી કોઈ પણ તેર લખવાના છે. અને પહેલો ક્વેશ્ચન, સંચાલન એક કળા છે, સમજાવો. ચેપ્ટર એક ની અંદર જો વિધાન તમારે ધ્યાનમાં લેવા હોય તો હું તમને જો બોલું છું એ ધ્યાનમાં લેજો. ત્રણ વિધાન તમને સજેસ્ટ કરીશ. એક છે સંચાલન એક કળા, એક છે સંચાલન એક વિજ્ઞાન અને એક છે સંચાલન એક વ્યવસાય. આ ત્રણમાંથી પ્રોબેબિલિટી વધારે એક આવવાની છે જ. આ ચેપ્ટર એક ની વાત કરું છું. કળા એટલે શું પેલા તમારી સમજવું પડશે. કળા એટલે વ્યક્તિમાં રહેલું કૌશલ્ય. જેમ કે વિરાટ કોહલીમાં એક કળા છે ક્રિકેટ રમવાની, વિરાટ કોહલીનું કૌશલ્ય છે. તો કળા એટલે વ્યક્તિમાં રહેલું કૌશલ્ય. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે શું થાય? કળા. અથવા તો કાર્ય કરવામાં વ્યક્તિનું કૌશલ્ય, એને પણ શું કહી શકાય છે? કળા. સંચાલન અંગેના નિયમો કે સિદ્ધાંતોનો ઉપયોગ કરતી વખતે કોને મહત્વનો ભાગ ભજવે છે, કોણ મહત્વનું છે એ આપણને ખબર હોવી જોઈએ. ઉદાહરણ તરીકે નિયમો અને સિદ્ધાંતો ખૂબ જ મહત્વના છે. બહુ બધી બુક લખાણી છે મેનેજમેન્ટ ઉપર, એ બધામાં દર્શાવ્યું છે નિયમો અને સિદ્ધાંતો. કળા વ્યક્તિને કામ કરવાનું શીખવે છે.
કળાના ધોરણો અલગ અલગ હોય છે અને જો તમે જેમ જેમ વધારે એની ઉપર ફોકસ કરો છો, કામ કરો છો, એમ કળા સુધરે છે, અપડેટ થાય છે, એટલે કે એમાં વધારો થઈ શકે છે. વિરાટ કોહલી સીધો જન્મથી ક્રિકેટર નહોતો, એ જેમ જેમ ક્રિકેટ રમતો ગયો, અપડેટ કરતો ગયો પોતાની જાતે, એમ કવર ડ્રાઈવ ક્લાસ લેવલની મારે છે. એનું રીઝન શું છે? તો કે એને એની કળામાં શું કર્યો છે? વધારો. એટલે વ્યક્તિમાં રહેલું કૌશલ્ય છે જેમાં વધારો કરી શકાય છે, જેમાં નિયમો અને સિદ્ધાંતોના આધારે સચોટતાથી વધારો કરી શકાતો હોય છે. વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? વૈજ્ઞાનિક સંચાલનના પ્રણેતા કોણ છે? એક માર્ક્સનો સવાલ આવી શકે તો અહીંયા ચકાચક ગણી દેવાનું, ફ્રેડરિક ટેલર. એ કોણ હતા? વૈજ્ઞાનિક સંચાલનના પ્રણેતા હતા. તો વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? તમે તમારા માણસો પાસે શું કરાવવા માંગો છો એ જાણવું અને ઓછામાં ઓછા ખર્ચે એ કરાવવું. તમે તમારા માણસો પાસે શું કરાવવા માંગો છો એ જાણવું અને ચોક્કસ રીતે ઓછામાં ઓછા ખર્ચે કામ કરાવવું, એને શું કહેવાય છે? વૈજ્ઞાનિક સંચાલન કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક સંચાલન કોઈ પણ વિશિષ્ટ એકમ કે કારખાનામાં કર્મચારીઓના કાર્ય, તેમની ફરજ, સહકાર્યકર્તાઓ, માલિક તરફથી સંપૂર્ણ માનસિક ક્રાંતિ લાવે છે. આ બધા જ લોકો સાથે મળીને ધંધો કરે છે. કર્મચારી, માલિક, સહકર્મચારીઓ, આ બધા જ લોકો સાથે મળીને ધંધો કરે છે. તો એટલા માટે કીધું છે કે પહેલા તમે એ જાણો તમારા માણસો પાસે તમે કરાવવા શું માંગો છો, અને એ પાછું એવું એસ્ટિમેટ કાઢીને તૈયાર કરો કે ઓછામાં ઓછો ખર્ચો થાય, સારામાં સારું કામ થાય. બધું કામ નથી બગાડવાનું શીખણાયું કરી કરીને, પણ સારામાં સારું કામ થાય એવા પણ શું કરવાના છે? પ્રયત્નો. એને કહેવાય છે વૈજ્ઞાનિક સંચાલન. નીતિ એટલે શું? બહુ સમય પહેલા મેં તમને સવાલ આપ્યો હતો અને કીધું હતું ભાઈ કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો નીતિ એટલે શું, તમને જવાબ આપું છું. આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયો અને વ્યૂહરચના નક્કી કરે છે એને શું કહેવાય છે? નીતિ. સંચાલકો જે વ્યૂહરચના ઘડે છે અને જે નિર્ણયો લે છે પોતાના કાર્યને પાર પાડવા માટે, એને શું કહેવાય છે? નીતિ. સમજો, એકમનું ધ્યેય નક્કી કર્યા બાદ તેને સિદ્ધ કરવા માટે સિદ્ધાંતોની રચના થાય છે. સાયકલ બનાવવાની કંપની આપણે બનાવી નાખી, કંપની નામ આપ્યું હીરો સાયકલ્સ, જો કે ભારતની મોટા મોટી લીડિંગ કંપની છે સાયકલ સેક્ટરમાં, પ્રોડ્યુસનની અંદર, પ્રોડક્શનમાં. તો આપણે એને નામ આપી દીધું સાયકલ હીરો સાયકલ્સ. એનો ધ્યેય શું હોય છે? તો કે ભારતમાં સાયકલનું ઉત્પાદન કરવું, ઊંચામાં ઊંચું સારામાં સારું સેલિંગ કરવું બજારમાં. જે એકમની કુશળતા અને કાર્ય પદ્ધતિનો પરિચય આપે છે. હવે જેવી આપણે સારી સાયકલ વેચશું, સારું પ્રોડક્શન માસ લેવલ ઉપર કરશું, ઈ લેવલ ઉપર નક્કી થશે કે આપણો પરિચય બજારમાં થશે, કે આપણે કોમ્પિટિશનમાં છીએ કે સ્ટ્રગલમાં છીએ. હેતુ નિર્ધારણની જેમ જ નીતિ પણ વ્યવહારિક, વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોય છે. હંમેશા કોઈ પણ પ્લાનિંગ કરો ને એટલું સિક્રેટલી પ્લાનિંગ કરવાનું છે કે સામેવાળા વ્યક્તિને આ ત્રણથી આપણે ચોંકાઈ દેવાના છે. ખાસ તો બુદ્ધિગમ્યતા, એનાથી આપણે એને બીવડાઈ દેવાના છે અને આપણી પ્રોડક્ટનું વેચાણ કેમ થાય એના માટે જે સિક્રેટ પ્લાનિંગ થાય છે એને શું કહેવાય છે? નીતિ કહેવામાં આવે છે.
તાલીમનો અર્થ આપો, આ પણ એક લોકલ ક્વેશ્ચન, સાથે સાથે એવો ક્વેશ્ચન પણ આવી શકે. વિકાસનો અર્થ આપો, બોર્ડમાં પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો. જો તાલીમ એટલે શું? કર્મચારીને તેના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક કે પ્રાયોગિક જ્ઞાન. કોને? કર્મચારીને, એને કહેવાય તાલીમ. જો તાલીમ છે ને એ તળ સપાટીના કર્મચારીને આપવામાં આવે તાલીમ. સવાલ આવે વિકાસ, તો વિકાસ છે ને ઉચ્ચ સપાટી અને અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક કે પ્રાયોગિક જ્ઞાન છે, તો વિકાસ થઈ જાય. ઉચ્ચ સપાટીના અધિકારી આવે ને તો વિકાસ થઈ જાય, અને તળ સપાટી આપવામાં આવે શું કહેવાય? તાલીમ કહેવામાં આવે છે. એક વિચારકના મત અનુસાર એકમના કાર્યને ધ્યાનમાં રાખીને તેનું જ્ઞાન, કૌશલ્ય, વલણ, વર્તન, ટેકનિકલ સમજણમાં વધારો કરવાના હેતુથી કર્મચારીને આપવામાં આવતી માહિતી એટલે શું થાય? તાલીમ. તો હું તો તમને પહેલી જ વ્યાખ્યા સજેસ્ટ કરીશ, સાદી, સિમ્પલ ને સરળ. તળ સપાટીના કર્મચારીને કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક કે પ્રાયોગિક જ્ઞાન છે. હજી એક વ્યાખ્યા આપી છે, કોઈ પણ ખાસ ધંધાકીય કાર્યમાં કુશળતા મેળવવાના હેતુથી આપવામાં આવતું જ્ઞાન અને શિક્ષણ એટલે પણ શું થાય છે? તાલીમ થાય છે. તાલીમનો એક જ હેતુ છે, કર્મચારીની આવડત વધે, ગુણવત્તા ધંધાકીય એકમમાં ઉત્પાદનની સુધરે, જેના કારણે ઝડપથી ઉત્પાદન થશે તો બજારની અંદર સારું વેચાણ કરી શકાય. એ મુખ્ય હેતુ તાલીમનો હોય છે. વિકાસ એટલે શું? વાત કરીને વાહમાં હાજર થઈ ગયા. તો જોઈએ વિકાસ એટલે શું? ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે શું થાય છે? વિકાસ. વિકાસ એ કાર્યક્રમ છે જેના દ્વારા નક્કી કરેલા લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે અધિકારીઓને શક્તિમાં વધારો કરાવે છે. મોટા માણસો હોય ને એ પણ સજેશન લે, સજેશન લે, તાલીમ ઓછી લે છે, કારણ કે એ પોતાની બુદ્ધિને છે ને કામે લગાડે છે. એટલા માટે એ લોકો આગળ વધવા માટે કાર્યને ક્રમ આપે છે કે કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે કામ કરશું. અને આ ઉચ્ચ સંચાલકો કે અધિકારીઓ જે જ્ઞાન મેળવે છે એ મેક્સિમમ છે ને નોલેજના દ્રષ્ટિકોણથી હોય છે, જ્ઞાનના દ્રષ્ટિકોણથી હોય છે. અને તળ સપાટીએ કોઈ જ્ઞાન એટલે મતલબ નથી, શીખવા હારે મતલબ છે, મજૂરી હારે. એકમના ઉચ્ચ સંચાલકો, વિભાગીય અધિકારીઓ શારીરિક કાર્ય ઓછું કરે. જો મેં કીધું ને, શારીરિક કાર્ય કેવું કરે છે? ઓછું. અને બૌદ્ધિક કાર્ય વધુ કરે છે. કેવું કાર્ય વધુ કરે છે? બૌદ્ધિક. બુદ્ધિને કામે લગાવે ને જેને જેને બુદ્ધિને કામે લગાવી છે એને કોઈ દી પોતાની મજૂરી, પોતાના શરીરને મજૂરી કરવા મોકલવું નથી પડ્યું. જે લોકો બુદ્ધિને કામે લગાવે છે, વિચારથી સ્વતંત્ર હોય છે, એને ગુલામી નથી કરવી પડતી. આથી તેઓની માનસિક ક્ષમતા તથા નીતિ વિષયક નિર્ણયો લેવાની ક્ષમતા વધારવા માટે તેઓને વિશિષ્ટ પ્રકારની તાલીમ આપવામાં આવે છે, જેથી તે સારા ડિસિઝન લઈ શકે અને સારા નિર્ણયો લઈ શકે.
ટેકનિકલ બાબતો, વ્યૂહરચના, ઘડતર અંગે આ કર્મચારીઓને નિષ્ણાંતો દ્વારા અથવા નિષ્ણાંતોની મદદથી તાલીમ આપવામાં આવે છે. આપણા માટે ઇમ્પોર્ટન્ટ કેટલું છે જોઈ લ્યો, આ ખાસ લખવાનું છે. પછી કાર્યક્રમ છે, કર્મચારીઓ કે અધિકારીઓની શક્તિમાં વધારો થાય છે, એ પણ ખાસ લખવાનું છે. આટલી માહિતી તમારે પ્રોપર આ બંને મુદ્દા કરી નાખવા છે, પછી તમે થોડું ઘણું છાંટ તમારી રીતે મારી શકો છો સવાલમાં. પ્રોત્સાહનનો અર્થ આપો. જો વિદ્યાર્થી મિત્રો, પ્રોત્સાહન તો આપણે બહુ બધાને આપી છે સારી રીતે. કર્મચારીને તેની કાર્ય પ્રત્યેની અભિરુચિ જળવાઈ રહે, જે કામ કરે છે એમાં એનો ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટ જળવાઈ રહે એવા પ્રયત્ન કરવા માટે કાર્યક્ષમતામાં વધારો થાય તે ઉદ્દેશથી એકમ તેમના કર્મચારીઓને વધુ કાર્ય કરવાની પ્રેરણા પૂરી પાડે છે. તેને શું કહેવાય છે? પ્રોત્સાહન કહેવામાં આવે છે. જે કામ કરે છે એમાં ઇન્ટરેસ્ટ એનો વધે, એની કાર્યક્ષમતા વધે, સારી રીતે કામ કરે, એને કહેવાય પ્રોત્સાહન. અને આ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોત્સાહનમાં સવાલ એવો પણ આવી શકે, પ્રોત્સાહનના પ્રકાર જણાવો. જરા ગોતજો, બે માર્ક્સમાં આવશે સવાલ. પ્રોત્સાહનના પ્રકાર ક્યાં ક્યાં છે? અંકુશ કઈ રીતે આંતરિક પ્રક્રિયા છે સમજી લઈએ પેલા, આંતરિક અને બાહ્ય કઈ રીતે છે. તો તમને સમજાવી દઉં પેલા આંતરિકના દૃષ્ટિકોણથી અને અહીંયા લખી દઉં છું બાહ્યના દૃષ્ટિકોણથી. અંકુશ આંતરિક પ્રક્રિયા છે કઈ રીતે? તો કે ધંધાની અંદર જેટલા કામ થાય એ બધા આંતરિક કાર્ય છે, જેવા કે ખરીદી, કેટલું ઉત્પાદન કરવું, કોણ કર્મચારીને કામ પર રાખવો, હિસાબ કરવા, આ બધા કામ કેવા છે? આંતરિક છે, જે માલિકોના કંટ્રોલમાં હોય છે, એટલે આંતરિક પ્રક્રિયા છે. એ બાહ્ય પ્રક્રિયા નથી. રીઝન શું છે એનું? બાહ્ય પ્રક્રિયા નથી એનું. તો જો બાહ્ય પ્રક્રિયા નથી કારણ કે બાહ્ય પરિબળો ક્યાં ક્યાં છે, એક્ઝામ એક માર્ક્સમાં આવી શકે તો જોઈ લેજો. તેજી મંદી, આ તેજી મંદી કોઈના કંટ્રોલમાં ન હોય. પછી એક ફુગાવો, પછી પસંદગી, લોકોની પસંદગી ફરી જાય. કેમ મતલબ પેલા એક જમાનામાં રાવડી પેન્ટ આવતા, પીળું પેન્ટ ને લીલો શર્ટ ને એવું આવતું. હવે પસંદગી લોકોની ફરી ગઈ છે, ફંકી પેન્ટ આવી ગયા, તૂટલા ફૂટલા આ બધા. તો એ બધી બાબતોનો સમાવેશ થાય. મેં નાના થોડાક એવા તમને કીધા છે બાહ્ય પરિબળો, સવાલમાં વધારે આપ્યા છે ડીપમાં. તો જો એકમની પ્રવૃત્તિ જેવી કે ઉત્પાદન, વેચાણ, ખરીદી, નાણાં નાણાં હિસાબો તથા કર્મચારીઓની કાર્ય પદ્ધતિ સાથે અંકુશ પદ્ધતિ સંકળાયેલી છે. આ બધા ઇનસાઇડર છે, અંદરના કામ છે, જેને કારણે આ કાર્ય પર અંકુશ રાખી શકાય છે, મતલબ કંટ્રોલ રાખી શકાય. બાહ્ય પરિબળો જેવા કે સરકારની નીતિમાં ફેરફાર, મતલબ ટેક્સ વધે ટેક્સ ઘટે, તેજી મંદીની પરિસ્થિતિ, લોકોના વલણોમાં ફેરફાર એટલે કે એની માંગ ફેરફાર થતો હોય, અંકુશ રાખી શકાતો નથી. અથવા અહીંથી તમે લઈ શકો ફુગાવો છે, પસંદગી છે વગેરેના કારણે આ બધી વસ્તુ એના કંટ્રોલની બહાર છે, આ બધી વસ્તુ એના કંટ્રોલમાં છે. તો કંટ્રોલમાં છે એટલે એની આંતરિક પ્રક્રિયા કહેવાય. તો કે અંદરનું કંટ્રોલમાં છે, આંતરિક બાબતો, બાહ્ય બાબતો એના કંટ્રોલમાં છે નહીં.
અંકુશ એક ગતિશીલ પ્રક્રિયા છે, કન્ટિન્યુઅસલી આયલા કરે છે. હવે આજે આપણો ગોલ પતી ગયો તો કંપની બંધ નથી કરી દેવાની, તો સતત ચલાવવાની છે. તો કઈ રીતે ગતિશીલ સતત ચાલ્યા જ કરે છે? અંકુશનું કાર્ય આયોજન સાથે સંકળાયેલું છે. આયોજન એ અંદાજ ઉપર આધારિત છે, અનુમાન. અંદાજ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? અનુમાન ઉપર આધારિત છે. સૂચિત બૌદ્ધિક પ્રક્રિયા છે. આયોજન કરવું બુદ્ધિ તો લગાવવી પડે ને, ક્યાં કેટલું હું જોશે અને કઈ રીતે લોંગ ટર્મ સુધી કામ કરશું તેમાં બુદ્ધિ લાંબી લગાવવી પડે. તો બૌદ્ધિક પ્રક્રિયા છે. જુદા જુદા પરિબળોના અંદાજો બદલાય તે મુજબ આયોજનના લક્ષ્યાંકો પણ ફેરફાર થાય છે, બદલાય છે. તો તે મુજબ અંકુશ પ્રક્રિયા ઝડપી પરિવર્તન કરવામાં આવે છે. સપોઝ કે કોવિડની અંદર ભારતમાં વ્યાજ દર છ ટકા હતો, તો ત્યારે તમે સસ્તા ભાવે લોન લીધી હતી. અત્યારે એ વ્યાજ દર નવ પોઈન્ટ પચીસ થી નવ પોઈન્ટ પાંચ ટકાની વચ્ચે આવી ગયો છે. મતલબ કે અપ્રોક્સિમેટલી ત્રણ પોઈન્ટ પચીસ ટકા સુધીનો વધારો નોંધાણો છે. તો ત્યારે સ્થિતિ અલગ હતી, અત્યારે સ્થિતિ ઝડપથી બદલાઈને અલગ આવી ગઈ છે. ક્યારે શું કરવું, કેવું પરિવર્તન કરવું, તો સતત તમે જ્યારે આગળ વધો છો ત્યારે બહુ બધા પરિવર્તન આવે છે અને પરિવર્તન શું કરવું એ આપણને ખબર હોવી જોઈએ. એટલા માટે આયોજન તો લાઈફ ટાઈમ ધંધા ઉપર રાખવું પડશે, નિયંત્રણ વગરના ધંધા ન હોય તો લાઈફ ટાઈમ નિયંત્રણ રાખવું પડશે. તો એના માટે તમારે કાયમ માટે ગતિશીલ રહેવું કેવું છે? જરૂરી છે, એના વગર ચાલશે નહીં. કાર્યશીલ મૂડી એટલે ધંધામાં ચક્રાકારે ફરતી મૂડી. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કરી જ નાખજો, ચકાચક ગણી જ નાખજો. ધંધામાં ફરે છે કઈ રીતે જુઓ. પહેલા તો કાર્યશીલ મૂડી કેવા સમયની મૂડી છે? ટૂંકા ગાળાની. કાર્યશીલ મૂડીમાં સમાવેશ ન થાય, જૂના વિડીયોમાં મેં તમને કીધેલું છે. દેવાદાર, લેણી ઊંડી, ટૂંકા ગાળાની જામીનગીરી, રોકડ સિલક, બેંક સિલક વગેરેનો સમાવેશ થાય છે. આમાં ન થાય પણ એડ કરી શકાય રોકડ સિલક અને બેંક સિલક. રોજ બરોજના ખર્ચા ચૂકવવા એક માર્ક્સમાં પૂછાઈ શકે. કાર્યશીલ મૂડીનો ઉપયોગ ક્યાં થાય છે? રોજ બરોજના ખર્ચા ચૂકવવા માટે કાર્યશીલ મૂડી સતત જરૂરી છે. આવી મૂડીનું ચાલુ મિલકતોમાંથી રોકડમાં અને રોકડમાંથી ચાલુ મિલકતોમાં સતત રૂપાંતર થતું હોય છે. સપોઝ કે આપણી પાસે રોકડા પડ્યા હતા અને આપણે એક ભાઈને ઉછીના આપી દીધા, હવે એની પાસે લેવાના છે, આપણો હું બની ગયો? એ દેવાદાર છે ને, એની પાસે આપણે લેવાના છે. તો આપણા રોકડા કન્વર્ટ કેમાં થયા? દેવાદારમાં. અહીંયા આપણને પાછા બે કેમાં કન્વર્ટ થયા? રોકડમાં. એટલે કે ધંધામાં લિક્વિડિટી રાખે છે, તરલતા. એટલે ધંધામાં કાર્યશીલ મૂડી સતત ફેરા કરે. ઘડીક વાર લેણી ઊંડીના રૂપિયા તો બીજાની પાસે જાય, દેવાદારના પૈસા આપણે બીજાને ચૂકવવાના, આપણે કોકના લેણદાર હોય, સતત ફેરા કરે છે. એટલે કાર્યશીલ મૂડી ધંધામાં ચક્રાકારે ફરે છે. રોકડનું ચાલુ મિલકતમાં, ચાલુ મિલકતનું રોકડમાં સતત રૂપાંતર થતું હોય છે.
નાણાં બજારના સાધનો જણાવો. પાંચ સાધન છે વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ. ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, થાપણનું પ્રમાણપત્ર, commercial bill, call money, notice money. એક વસ્તુ એક વધારાની એડિટ કરાવી દઉં તમને, સમયગાળા કહી દઉં છું, લખી લેજો. ટ્રેઝરી બિલનો સમયગાળો છે એકાણું દિવસ, એકસો બ્યાસી દિવસ, ત્રણસો ને ચોસઠ દિવસનો સમયગાળો છે, ડેઝ. કોમર્શિયલ પેપર ઓછામાં ઓછા સાત દિવસ, વધુમાં વધુ એક વર્ષ હોય છે. થાપણના પ્રમાણપત્રનો કોઈ આઈડિયા નથી આપેલો ટેક્સ્ટ બુકમાં. કોમર્શિયલ બિલ ત્રીસ દિવસ, સાઠ દિવસ, નેવું દિવસ માટે બહાર પડે છે. કોલ મની, કોલ મનીનો એક દિવસ અને નોટિસ મનીના ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ ચૌદ દિવસ માટે બહાર પડે છે. તો આ દિવસો જરાક લખી લેજો, એમસીક્યુ એસક્યુમાં આવી શકે છે. અને થાપણા પ્રમાણપત્ર કોઈ કન્ડિશન આપેલ નથી, પણ મારું એવું માનવું છે થાપણના પ્રમાણપત્ર એક વર્ષ માટે હોઈ શકે, પણ ચોપડીમાં કીધેલું નથી. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો આઈએમપી બેન્ચ લોન્ચ થઈ ચૂકી છે અને હવે વારે વારે મારે તમને સજેસ્ટ ન કરવું પડે. સો રૂપિયામાં ઓછામાં ઓછા મૂલ્યમાં વધુમાં વધુ લાભ લેવા પોગી જાજો, પછી કહેતા નહીં. સો રૂપિયા વિચાર કરો તમે, બધા પેપર મળે છે બોર્ડના સોલ્યુશન વાળા, કંઈ કરવું જ ન પડે, ડાઉટ તમારા સોલ્વ થાય છે, વોટ્સએપમાંથી હેલ્પ એન્ડ સપોર્ટ મળે છે, નવી નવી ઇન્ફોર્મેશન તમને બધી મળતી છે, પરીક્ષા લક્ષી, આપણા સબ્જેક્ટ લગતી સુપર ક્વોલિટીમાં બધા હું મળવાના છે, પેપર મળવાના છે, મટીરિયલ મળવાના છે, આકર્ષક પ્રેઝન્ટેશન, ચેપ્ટર વાઇઝ આઈએમપી અને ઉપરથી લાઈવ લેક્ચર ને રેકોર્ડેડ લેક્ચર. માત્ર કેટલા રૂપિયામાં? સો રૂપિયામાં હજાર રૂપિયાનું કામ છે. વહેલા તે પહેલા તો જો નેવું પંચાણું સો લાવવા હોય કરી નાખજો, કહેતા નહીં. દરેક એકમે વ્યાજબી કિંમત નક્કી કરવી જોઈએ. વ્યાજબી કિંમત એટલે યોગ્ય ભાવ કે ગ્રાહક જે ખરીદી શકે. શા માટે? ધંધાકીય એકમ માટે પેદાશની કિંમત નક્કી કરવાનો નિર્ણય એક મહત્વનો પ્રશ્ન છે. બ્રાન્ડિંગ હોય તો પબ્લિકને ગમે ભાવે લૂંટી શકે છે, પણ જોઈએ બજારમાં વેચનાર અને ખરીદનાર એ બંને માટે કિંમત બહુ મહત્વની. ભારતની અંદર તો ભાઈ મધ્યમ વર્ગ બહુ જાજો છે. અહીંયા તો લોકોને વીસ રૂપિયાની વસ્તુ દસમાં મળતી હોય તો પહેલા પ્રેફરન્સ દસને આપશે. વીસ રૂપિયાની વસ્તુ ઓગણીસમાં મળતી હોય તો ઓગણીસમાં લેવા ઠેઠ દૂર સુધી જશે. આ ઈ લોકો છે. તો પેદાશની માંગ, પેદાશની કિંમત વચ્ચે વ્યસ્ત સંબંધ છે. એક માર્ક્સમાં પૂછાઈ શકે, નોટ કરી લેજો. પેદાશની માંગ અને કિંમત વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ છે. પેદાશની કિંમત વધારો થાય તો પેદાશની માંગ ઘટી જાય, સીધી વસ્તુ છે. મોંઘું થાય તો લોકોને પોહાતું નથી, એટલે ખરીદવાનું બંધ કરી દે છે. પેદાશની કિંમત ઘટાડો થાય તો માંગમાં શું થાય? વધારો. એટલે સિમ્પલ છે, માંગ વધે તો કિંમત વધે, માંગ ઘટે તો સીધી વસ્તુ છે, કિંમત શું થવી જોઈએ? ઘટવી જોઈએ. તો જો માંગ ઘટે તો કિંમતમાં શું થાય છે? ઘટાડો. અને માંગ વધે તો કિંમતમાં શું થાય છે? વધારો. પણ જ્યારે બહુ કિંમત વધી જાય તો લોકો ખરીદવાનું ટાળે છે, ખરીદવાનું પસંદ નથી કરતા. કિંમત નિર્ધારણની પ્રક્રિયા કોઈ પણ ધંધાકીય એકમની બજાર અંગેની સ્થિતિ નક્કી કરે છે.
સીધી વાત છે. ઝોમેટો કદાચ સ્વિગી વધારે આપશે આપણે ડિસ્કાઉન્ટ, તો બધા સ્વિગી પાસે પડી જાય. સ્વિગી કરતા ઝોમેટો વધુ ડિસ્કાઉન્ટ આપશે તો બધા ઝોમેટો પાસે પડશે. એટલે એવી એના જેવી વાત થઈ, સ્થિતિ નક્કી થશે. એકમની આવક કે નફાનો આધાર પેદાશની કિંમત ઉપર છે, એટલે યોગ્ય મૂલ્ય આંકવું પડે. આથી કહી શકાય કે દરેક એકમ પોતાની પેદાશ માટે વ્યાજબી કિંમત નક્કી કરવી જોઈએ, જેથી કસ્ટમરનો ફ્લો તમે જાળવી શકો, સારામાં સારા કસ્ટમર તમે મેળવી શકો અને એન્જલ કસ્ટમર કાયમ માટેના જાળવી શકો. એટલા માટે હંમેશા ટેગ માર્ક જે પ્રાઇસ છે એ હંમેશા મેનેજ કરતા શીખવું જોઈએ. વિતરણના માધ્યમના પ્રકારો જણાવો, એના ઉપર આપણે ચર્ચા અગાઉ કરેલી છે, આજે કરી લઈએ. પ્રત્યક્ષ વેચાણ પેલું છે, જેમાં ઉત્પાદક પાસેથી સીધો માલ કોને મોકલવામાં આવે છે? ગ્રાહકને મોકલવામાં આવે છે. જેમાં દુકાનમાંથી ગ્રાહકને સીધો માલ વેચવામાં આવે છે અથવા તો ઓનલાઈન પણ વેચી શકાય છે. વચ્ચે કોઈ નો, આને શૂન્ય સપાટીવાળી વિતરણ વ્યવસ્થા કહી શકાય. શૂન્ય સપાટી એટલે કે વચ્ચે કોઈનો, અહીંયા વેચનાર ઉત્પાદક, બીજો ગ્રાહક, વચ્ચે કોઈ નહીં. જેમ કે બોટ કંપની ઓનલાઈન બધી પ્રોડક્ટ વેચે છે, મામાઅર્થ વાળા વેચે છે પ્રોડક્ટ કોસ્મેટિકની, જે પોતે ઉત્પાદક સીધું કોને વેચે છે? ગ્રાહકને. તો પેલું છે પ્રત્યક્ષ વેચાણ. બીજું છે મધ્યસ્થી દ્વારા વેચાણ. આની અંદર પાછા ટોપિક આવશે ડીપમાં. મધ્યસ્થી દ્વારા એટલે કે ઉત્પાદક અને ગ્રાહકની વચ્ચે, ઉત્પાદક અને ગ્રાહકની વચ્ચે હજી પણ એક, બે કે ત્રણ સભ્યો આવે છે. એક, બે કે કેટલા સભ્યો આવે છે? ત્રણ. જો એની અંદર કોણ ત્રણ ત્રણ આવે છે? એક આવશે તો કે ઉત્પાદક અને ગ્રાહકની વચ્ચે ઘણી વખત એક વ્યક્તિ આવતો હોય છે, એ હોય છે છૂટક વેપારી. ઘણી વખત ઉત્પાદક આપતા હોય છે જથ્થાબંધ વેપારીને, એ જથ્થાબંધ વેપારી કોને આપતા હોય છે? છૂટક. છૂટક વેપારી ગ્રાહક પાસે આવે. અને ત્રીજું છે એજન્ટ. ઉત્પાદક એજન્ટને આપે, એ જથ્થાબંધને આપે, જથ્થાબંધ છૂટકને આપે, છૂટકમાં ગ્રાહક પાસે પહોંચે. આવી સ્થિતિ ઊભી થાય છે. એટલે અહીંયા મધ્યસ્થીઓ દ્વારા વેચાણ થાય છે અને આ ત્રણ મધ્યસ્થી હોય છે. તો જ્યારે ઉત્પાદક એક કે તેથી વધુ મધ્યસ્થી માલનું વેચાણ વિતરણ કરે છે તેને મધ્યસ્થીઓ દ્વારા વેચાણ વિતરણ કહેવામાં આવે છે. આવું ઘણી બધી પેદાશોમાં થાય છે. બજાર પ્રક્રિયાની વેચાણ વિભાવના સમજાવો. વિભાવના બહુ ઇમ્પોર્ટન્ટ છે અને જો બ્લુ પ્રિન્ટ તૂટે ને તો વિભાવના પાંચ માર્ક્સમાં પૂછાય. જો બ્લુ પ્રિન્ટ તૂટે તો વેચાણ વિભાવનાને વેચાણ લક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે. દરેક વિભાવ દરેક વિભાવનાને જે વિભાવનાનું નામ એની પાછળ લક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવશે. એ કોમન વસ્તુ આપેલી છે. આ વિભાવનામાં ફોકસ શેની ઉપર થાય? આ વિભાવનામાં વેચાણ પર ફોકસ કરવામાં આવે છે, વેચાણ પ્રક્રિયા પર ભાર મૂકવામાં આવે છે. ગમે એમ કરીને વેચી નાખો, કચરું હોય તો કચરું વેચી નાખો, પણ વેચી નાખો. ગ્રાહકોને આકર્ષવા પેદાશની ખરીદી કરવા સીધા કે પરોક્ષ અનુરોધ કરવામાં આવે છે. એકમો વેચાણ વધારવા માટે આક્રમક વેચાણની પદ્ધતિઓ અપનાવે. આક્રમક એટલે ડિસ્કાઉન્ટ આપે ને ઓફર આપે ને એક્સ વાય ઝેડ બહુ બધા નાટક કરે.
બહુ પ્રયત્નો થાય. તેમજ અસરકારક વેચાણ ઝુંબેશ, વ્યક્તિગત વેચાણ અને વેચાણ વૃદ્ધિના સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. આ જો ઝુંબેશ, વેચાણ, વ્યક્તિગત વેચાણ એટલે સેલ્સમેનથી, અને વેચાણ વૃદ્ધિના સાધનો મતલબ કે વટાવ આપે, ઓફર આપે, લિમિટેશન સમયમાં સેલ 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 આપે, બહુ બધા આયોજન કરે મોટી મોટી ગેમ્સના અને ત્યાં એડ કરીને સેલિંગ કરે, આવી બધી પ્રયત્નો થાય. મતલબમાં આ અભિગમ મુજબ વેચાણકર્તા દ્વારા માલની માંગ ઊભી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. મતલબ ગમે ત્યાંથી કસ્ટમરનો ફ્લો લાવો, તમે ગમે ત્યાં ગોતી આવો કસ્ટમર. આ વિભાવનામાં ગ્રાહકોની જરૂરિયાત ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી. જરૂરિયાત ઉપર ધ્યાન નથી આપવાનું. એકવાર ગ્રાહક આપણું ખરીદીને ગયો પછી આપણે ગાયબ થઈ જવાનું છે, આપણે ગાયબ થઈ જવાનું છે વેચીને. ખબર પડી કઈ? આપણે ગાયબ થવાનું એટલે કે ચાઇનાથી ઇમ્પોર્ટ કરે પ્રોડક્ટ હાવ લોકલ કક્ષાની અને ભારતના બજારમાં વેચી નાખે. એકવાર વેચાઈ ગયું આપણે ગાયબ થઈ જવાનું છે. તો એને કહેવાય વેચાણ વિભાવના. ઓનલી ફોકસ વેચાણ ઉપર છે. વેચાણ પછીની સેવા, ગેરંટી, વોરંટી કાંઈ લેવા દેવાની, કચરું વેચીને છૂટા, એને કહેવાય વેચાણ વિભાવના. અને જે વેચાણ થાય છે એનું રોકડમાં રૂપાંતર એકવાર થઈ જાય પછી કામ પૂરું, પછી કોઈ જફામારી આવે નહીં, બધું કામ પૂરું. એટલે પ્રોડક્ટ વેચો, ભાગી જાઓ, એને કહેવાય છે વેચાણ વિભાવના. Focus on selling. Ecomark યોજના પર નોંધ લખો અથવા પર્યાવરણને સુસંગત પેદાશો. ઇકોમાર્ક કોને આપવામાં આવે? જે પેદાશનું ઉત્પાદન ઓછા પ્રદૂષણ કે પ્રદૂષણ થાય જ નહીં એ રીતે કરવામાં આવે છે એને કહેવાય છે ઇકોમાર્ક વાળી પેદાશો. જો ભારત સરકારના પર્યાવરણ ખાતાએ પ્રદૂષણ અટકાવવા તેમજ પર્યાવરણની જાળવણી કરવા માટે પર્યાવરણને સુસંગત પેદાશોને ઇકોમાર્ક વાપરવાની પરવાનગી આપી છે. ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટનું ઉત્પાદન થાય છે. જે ઔદ્યોગિક એકમો પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન કરે છે. શું કરે છે? ઓછામાં ઓછું નુકસાન. અને ઉત્પાદન કરીને ઔદ્યોગિક એકમોને ઇકોમાર્ક વાપરવાની મંજૂરી આપવામાં આવી છે. ઇકોમાર્કની પેદાશોનો ઉપયોગ ગ્રાહકો કરશે તો દેશની અંદર થતું પ્રદૂષણ અટકાવી શકાય છે, ઘટાડી શકાય છે અને મોટા ભાગની ઇકોમાર્ક વાળી પેદાશો નેચરલ રિસોર્સના બેઝ ઉપર બને છે, જે સ્વાસ્થ્ય માટે પણ સારી છે. તો ઇકોમાર્કમાં ઓછા ઓછામાં ઓછું પ્રદૂષણ ફેલાય અને વધુમાં વધુ પર્યાવરણનું જતન કરી શકાય એવા પ્રયત્નો થાય છે. તકરાર નિવારણની ત્રિસ્તરીય પદ્ધતિ સમજાવો. ત્રિસ્તરીય, જો કે આના ઉપર આપણે અગાઉ ચર્ચા કરેલી કે પહેલા તમારે કેસ કરવાનો છે જિલ્લા કક્ષાએ, ન્યા ન્યાય નહીં મળે તો તમારે જવાનું છે રાજ્ય કક્ષાએ, ન્યા ન્યાય ન મળે તો ક્યાં જવાનું છે? રાષ્ટ્રીય કક્ષાએ પોગી જવાનું છે. તો આખી એક વ્યવસ્થા છે. તો જો ત્રિસ્તરીય એટલે ત્રણ ભાગમાં હોય, જિલ્લા કક્ષાનું ફોરમ, રાજ્ય કક્ષાનું આયોગ અને રાષ્ટ્રીય કક્ષાનું આયોગ. ગ્રાહકની ફરિયાદ નિવારણ માટે ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ત્રિસ્તરીય તંત્રની રચના થઈ છે. આ ત્રણ સ્તર જિલ્લા કક્ષાનું, રાજ્ય કક્ષાનું, રાષ્ટ્રીય કક્ષાનું હોય છે. આના વિશે આપણે બહુ ડીપમાં ચર્ચા કરેલી છે, અગાઉના વીડિયો તમે જોયા છે, એમાં મેં કીધેલું છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા સભ્ય સંખ્યાની પણ વાત કરી હતી. અહીંયા ત્રણ હોય ઓછામાં ઓછા, અહીંયા ત્રણ હોય ઓછામાં ઓછા, અને ઓછામાં ઓછા પાંચ હોય. આ ઓછામાં ઓછા આ ફોરમમાં સભ્યો હોય છે અને બધી ડિટેલ્સ મેં તમને એમસીક્યુ સોલ્વ કરતો હતો ત્યારે આપેલી છે. તો આ ત્રણ સ્તર હોય છે. ધંધાકીય પર્યાવરણના રાજકીય પરિબળો જણાવો. બોલે તો પોલિટિકલ ડ્રામા. પોલિટિકલ પરિબળો ક્યાં ક્યાં છે? તો જો વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ આન્સર છે. તમે જ્યારે પણ ધંધો કરો છો ત્યારે હંમેશા સરકારની સાથે રહેવાનું, સરકારની વિરુદ્ધમાં નહીં જવાનું, સરકારની સાથે રહેવાનું. જેમ કે તમે બધા એક ક્યાસ છે બજારની અંદર કે અદાણીની બધા સપોર્ટ ને આમને તેમ, બીજેપીની સરકાર છે તો બીજેપીને સપોર્ટ કરવાનો, ઇન ફ્યુચર કોંગ્રેસની સરકાર આવે તો કોંગ્રેસને સપોર્ટ કરવાનો. આપણે તો ધંધો કરવા હારે મતલબ છે, પોલિટિકલ લોકોને ફંડિંગ સાથે મતલબ છે. તો તમારે જેની સરકાર છે એને સપોર્ટ આપવાનો છે. જો સરકાર સાથે સંકળાયેલા પરિબળોને જે પક્ષની સરકાર હોય તેને આર્થિક વિચારધારા સાથે સંકળાયેલા પરિબળને રાજકીય પરિબળ કહે છે. જેની સરકાર હોય એને સપોર્ટ આપવાનો, એની વિરુદ્ધમાં નહીં જવાનું. એ કેમ હા પાડી દેવાની, તમારી કંપની સારામાં સારી ચાલશે. કયા રાજકીય પક્ષની સરકાર છે, સરકારનું ઔદ્યોગિક પ્રત્યેનું વલણ કેવું છે, હિત ધરાવતા જૂથો દ્વારા થતો પ્રચાર, કાયદાઓ બનાવવામાં આવે અને તેનો અમલ કરવો કઈ રીતે થાય છે, સરકારની સક્રિયતા જોવાની છે. રાજકીય પક્ષોની પોતાની વિચારધારા જોવાની છે. બીજેપી છે તેનું મેક્સિમમ ફોકસ ઇન્ડસ્ટ્રી ઉપર છે. એક જમાનામાં કોંગ્રેસ સરકાર તેનું મેક્સિમમ ફોકસ એગ્રીકલ્ચર ઉપર હતું. તો કયા પક્ષની સરકાર છે, પોતાની વિચારધારા શું છે, એ બધી જ બાબતો ચકાસવાની છે અને એના બેઝ ઉપર કામ કરવાનું છે. છેલ્લો ક્વેશ્ચન, ખાનગીકરણની કોઈ પણ ચાર નકારાત્મક અસરો જણાવો. તો જોઈએ, જો પ્રાઇવેટ ધંધા આવ્યા ને એટલે કર્મચારીનું શોષણ બહુ થયું. ઉચ્ચ સંચાલકોએ પોતાની સત્તાનો દુરુપયોગ બહુ કર્યો, મન ફાવે એમ કર્યું. આવક અને સંપત્તિમાં અસમાનતા જોવા મળી. અમીરો વધારે અમીર થયા, ગરીબો વધારે ગરીબ થયા. ભારતમાં તો છે ને આ રેશિયો બહુ વધારે છે. ભારતમાં પાંચ ટકા લોકો પાસે બહુ જાજી સંપત્તિ છે અને ભારતના પંચાણું ટકા લોકો પાસે બહુ ઓછી સંપત્તિ છે. એટલે એક એવું સ્લોગન બન્યું હતું કે અમીર ભારતમાં ગરીબો વસે છે, કારણ કે પૈસાવાળા વધારે પૈસાવાળા થયા છે અને ગરીબ લોકો વધારે ગરીબ થયા છે.
કર્મચારી નોકરીની સલામતી નથી, પ્રાઇવેટ ધંધામાં ગમે ત્યાં છૂટા કરી દે, એટલે જ લોકો આજકાલ ગવર્મેન્ટ ઉપર ફોકસ કરે છે. પણ ગવર્મેન્ટ ફોકસ કરવા કરતાં સ્ટાર્ટઅપ ઇન્ડિયાને ફોકસમાં લેવું જોઈએ અને કાર્ય કરવા જોઈએ. તો શોષણ થાય છે, દુરુપયોગ થાય છે, અસમાનતા વધી છે, નોકરીની સલામતીનો અભાવ છે, નફાને પ્રાથમિકતા છે, ક્વોલિટી નથી જાળવતા, ગ્રાહકનું તો વ્યાપક શોષણ થાય છે. આમાંથી જે ચાર સારા લાગે એ મુદ્દા વિદ્યાર્થી મિત્રો તમે નોટ કરી શકો છો. વહેલા તે પહેલાના ધોરણે બીએ ના ખાસ એનાઉન્સમેન્ટ, બીએ ના ગ્રુપમાં જોઈન થઈ જાજો ભૂલા વગર. નીચે મોબાઈલ નંબર આપ્યો છે, ત્યાં કોન્ટેક્ટ કરીને ગ્રુપમાં જોડાઈ શકો છો, અપડેટ મેળવી શકો છો. Thank you so much વિદ્યાર્થી મિત્રો. તમારા મિત્રોને જાણ કરો અને જોડાઓ અને આપણે સાથે મળીને ખૂબ સારું રિઝલ્ટ લાવવાનું છે અને ટૂંક સમયમાં લાઈવ સ્ટ્રીમ પણ આવવાની છે, તો તમે જોડાઓ અને ખૂબ સારું આપણે પરિણામ પ્રાપ્ત કરીએ એવી આપણે આશા રાખીએ છીએ. Thank you so much.